કાપોદ્રા ગામમાં પીર હઝરત રફીક બાવા સાહેબ તથા હઝરત કદીર બાવા સાહેબનું ભગતભાઈઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ભરૂચના અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામમાં હઝરત પીર રફીક બાવા સાહેબ તેમજ હઝરત પીર કદીર બાવા સાહેબનું આગમન થતાં ભગતભાઈઓ દ્વારા બંને મહાનુભાવોનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બુધવારના રોજ લાભ પાંચમના દિવસે ઉપરોક્ત બંને મહાનુભાવો કાપોદ્રા ગામમાં પધારતા અનુયાયીઓમાં હર્ષની લાગણી જોવા મળી હતી. બંને મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાત્રે ભજન સત્સંગની મહેફિલ પણ યોજાઈ હતી. હઝરત રફીક બાવા સાહેબ તથા હઝરત કદીર બાવા સાહેબે પ્રસંગને અનુરૂપ પ્રવચન કર્યું હતું. તેઓ દ્વારા ઘરે ઘરે ગાયો પાળો, હિન્દુ મુસ્લિમ એક સંપી, ભાઈચારો, સમાનતા, વ્યસન મુક્તિ જેવા વિશેષ આદેશ આપવામાં આવ્યા હતા. આયોજિત કાર્યક્રમમાં ચિશ્તીયા ખાનદાનના સેવકો તમામ હિન્દુ મુસ્લિમ સમાજના લોકોએ ભેગા મળી કોમી એકતાના દર્શન કરાવ્યા હતા. આ પ્રસંગે ચિશ્તીયા ખાનદાનના આગામી ઉત્તરાધિકારી ચિરાગે ચિશ્તીયા હઝરત ડૉ. અરહમબાવા સાહેબે યુ.કે.થી તમામ ભક્તજનોને "ઘરે ઘરે શિક્ષણ મેળવો" નો સંદેશ પાઠવ્યો હતો. આયોજિત કાર્યક્રમમાં મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા.